ખેડૂત ભાઈઓ, આજના આપણા આ એપિસોડમાં આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણા પાક ધિરાણ સિવાયના ઊંચા વ્યાજના ધિરાણો આપણે ખેડૂતો જે કાંઈ લઈએ છીએ એ ધિરાણો આપણને જે વ્યાજથી મળે છે એ વ્યાજનો દર જ્યારે ઊંચો હોય છે ત્યારે એમાં રાહતની સંભાવનાઓ કેટલી, એમાં આપણને ચૂકવેલા વ્યાજ સામે વ્યાજ વળતર મળવાની સંભાવનાઓ કેટલી અને એ વળતર આપણને ખેડૂતને મળે એને માટે કઈ સંસ્થા સૌથી વધારે કામ કરી શકે અને કઈ સંસ્થા આપણને ખેડૂતને સૌથી વધારે વ્યાજ વળતર એમાં આપી શકે અને એ આપવા માટે કઈ સંસ્થાએ કેટલી જવાબદારીઓ નિભાવવાની હોય છે, આ મુદ્દો સૌથી અગત્યનો છે આજની આપણી ચર્ચામાં. તેથી આજના એપિસોડમાં આપણે મૂળથી એટલે કે પાયામાંથી શરૂઆત કરીએ છીએ કે આ ઊંચા વ્યાજનું ધિરાણ આપણે જે કાંઈ લઈએ છીએ ખેડૂતો એ કેવી રીતે આપણને મળે છે, ક્યાંથી મળે છે અને ચાવીરૂપ સ્થાન કયું છે કે જે ચાવીરૂપ સ્થાન આપણા આ વ્યાજમાં ધરખમ ઘટાડો આપણને આપી શકે છે. મિત્રો, તો આજની આપણા પાક ધિરાણ સિવાયના ધિરાણના વ્યાજના મુદ્દાની અગત્યની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય જોડાયેલા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે શરૂઆતની ચર્ચામાં જોયું એમ આપણા પાક ધિરાણ સિવાયના થોડા ઊંચા વ્યાજથી આપણે જે કાંઈ આપણી વિશેષ જરૂરિયાત માટે ધિરાણો લેતા હોઈએ છીએ, આ ધિરાણો આપણે ક્યાંથી મેળવી શકીએ? તો એને માટે આપણી પાસેનો સૌથી નજીકનો અને સૌથી સારો સોર્સ એટલે આપણી પોતાના ગામની સેવા સહકારી મંડળી. દરેક જિલ્લાની જિલ્લા સહકારી બેંકો આ પ્રકારના ધિરાણો કરે છે, પણ જિલ્લા સહકારી બેંકો જે કાંઈ ધિરાણ કરે એ કોઈ પણ ખેડૂતને સીધે સીધું ધિરાણ નથી કરતી. એ ધિરાણ કરે પોતાની સભ્ય મંડળીને અને સભ્ય મંડળીઓ પોતાના ખેડૂત સભાસદોને આ પ્રકારનું ધિરાણ કરતી હોય છે. હવે એ સિવાય કેટલાક સોર્સિસની આપણે વાત કરીએ તો કોઈ રાષ્ટ્રીયકૃત બેંકો એટલે કે નેશનલાઇઝડ બેંકો અગર તો કોઈ પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો આવા કોઈ પ્રકારનું ધિરાણ કરતી હોઈ શકે, પરંતુ એ લોકો જે ધિરાણ કરતા હોય છે એ ધિરાણમાં ખેડૂતને ત્યાર પછી કોઈ પણ પ્રકારની વ્યાજ વળતર અગર તો વ્યાજ સહાયની યોજના એમની પાસે હોતી નથી. એટલા માટે નથી હોતી કે એમનો લક્ષ્ય જે છે એ લક્ષ્ય એમનો વ્યવસાયનો હોય છે અને એમનો હેતુ માત્ર ને માત્ર નફાનો હોય છે, એટલે એમને નફો થઈ જાય એટલે એમનું કામ પૂરું થઈ જાય છે. પણ આપણી સહકારી ચેનલ જે છે એનો લક્ષ્ય નફાનો છે જ નહીં. આપણી સહકારી ચેનલનો જે લક્ષ્ય છે એ આપણા ખેડૂત સભાસદોની આર્થિક ક્ષમતા બનાવી રાખવાનો અને સાથે સાથે ખેડૂતની અને સંસ્થાની આર્થિક જવાબદારીને પણ નિરંતર વિકસિત કરતા રહેવાનો અને ખેડૂતની આર્થિક જરૂરિયાતોને ઓછામાં ઓછા ઘસારા સાથે સાચવવાનો હેતુ એ જ આપણી સહકારી ધિરાણ ચેનલનો હેતુ છે. અવશ્ય કેટલીક સંસ્થાઓ અત્યારના સમય પ્રમાણે હવે માત્ર નફાને જ ધ્યાનમાં રાખીને કામ કરતી હોય છે, પણ તેમ છતાં આપણા સહકારી માળખામાં અંતે અંતિમ લક્ષ્ય એટલે આપણો ખેડૂત હોય છે. હવે આપણે આ ધિરાણ સેવા સહકારી મંડળીઓ પાસેથી જ્યારે લઈએ છીએ ત્યારે એના વ્યાજ દરની આપણે વાત કરીએ તો વ્યાજ દર મંડળીના હિસાબથી જિલ્લા પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે, કારણ કે આ ધિરાણની જે રકમ છે એ રકમનો સોર્સ ન તો સરકાર છે કે ન તો બીજી કોઈ બેંક છે. જેમ કે NABARD, National Agriculture and Rural Development Bank, જેને નાબાર્ડના નામથી આપણે ઓળખીએ છીએ અને આખા દેશના કૃષિ ધિરાણની સૌથી મોટી જવાબદાર સંસ્થા એટલે કે સીધે સીધી સરકારી બેંક ખેડૂતો માટેની અને ગ્રામીણ વિકાસ માટેની એટલે નાબાર્ડ. તો આપણું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે નાબાર્ડના સોર્સ આધારિત છે. નાબાર્ડ પૂરેપૂરી રકમ આપણી જિલ્લા સહકારી બેંકોને આપે છે અને એ જ રકમ આપણને જિલ્લા સહકારી બેંકો આપણા ગામની મંડળી મારફત આપે છે. પણ આ જે વધારે વ્યાજ સાથે લેવામાં આવતું ધિરાણ છે કે જે પાક ધિરાણ નથી અને એવી જ રીતે કોઈ પણ પ્રકારનું પ્રોજેક્ટ ધિરાણ નથી. પ્રોજેક્ટ ધિરાણ એટલે કે આપણે ટ્રેક્ટર લેતા હોઈએ, કૂવો કરતા હોઈએ, પાઇપલાઇન નાખતા હોઈએ, ઓઇલ એન્જિન કે આપણે મોટર પંપ લેવા માટે ધિરાણ લેતા હોઈએ, આ ધિરાણો જે છે એ પ્રોજેક્ટ ધિરાણ છે. પણ આ ધિરાણ પ્રોજેક્ટ ધિરાણ નથી. આપણા ખેડૂતોની જે કાંઈ સામાન્ય વિશેષ જરૂરિયાતો હોય એ જરૂરિયાતો પૂરી કરવા માટે આપવામાં આવતું સંપૂર્ણપણે કોઈ પણ પ્રકારના હેતુની નોંધણી વિનાનું સીધે સીધું આર્થિક ધિરાણ છે. અને આ ધિરાણ આપણે જે લઈએ છીએ એનો વ્યાજ દર દરેક જિલ્લાની જિલ્લા સહકારી બેંકો પોતપોતાની ક્ષમતા પ્રમાણે નક્કી કરતી હોય છે. કોઈ જિલ્લા સહકારી બેંક 9%ના દરથી પોતાની સભ્ય મંડળીઓને ધિરાણ આપે, કોઈ 9.5%થી આપે અને મહત્તમ 11% સુધી કોઈ પણ જિલ્લા સહકારી બેંક આના ઉપર વ્યાજ લઈ શકે પોતાની સહકારી મંડળીમાં પાસેથી. આ પ્રકારનો એક નીતિ વિષયક નિર્ણય અને નીતિ વિષયક અંકુશ એમના ઉપર છે. એટલે 9%થી લઈ અને 11%ની વચ્ચેના દરથી જિલ્લા સહકારી બેંકો પોતપોતાની મંડળીઓને ધિરાણ આપતી હોય છે. એ મંડળીઓને જ્યારે બેંક ધિરાણ આપે છે ત્યારે એ ધિરાણ પર મંડળીઓએ પોતાના સભ્ય પાસેથી વ્યાજ કેટલું લેવું એને માટેનો માર્જિનનો દર 2%ના તફાવત સાથે હોય છે. બેંકે ધિરાણ 9%એ આપ્યું છે તો મંડળી પોતાના સભાસદ પાસેથી 9.5, 10, 10.5 કે મહત્તમ 11%, એટલે કે બેંક પાસેથી મેળવેલા વ્યાજ દરથી વધારેમાં વધારે 2% સુધીના માર્જિન સાથે પોતાના સભ્યોને ધિરાણ આપી શકે છે. એટલે દરેક જિલ્લાની સહકારી મંડળીઓનો પોતપોતાનો વ્યાજ દર, પોતપોતાના જિલ્લાના વ્યાજ દર અને સાથે સાથે પોતે પોતાના દરજ્જે નક્કી કરેલા લેવા પાત્ર વ્યાજ દરના ધોરણે વ્યાજ લેતી હોય છે. પણ એકંદર આપણે જોઈએ તો એની શરૂઆત 10 ટકાથી થાય છે, 10.5 ટકાથી થાય છે અને મહત્તમ 13% સુધીના ઉપર લેવામાં આવતું હોય છે. હવે આ જે રકમ જિલ્લા સહકારી બેંકો પોતાની મંડળીઓને આપે છે એ રકમનો સોર્સિસ, એ ધિરાણનો સોર્સિસ એટલે જિલ્લા સહકારી બેંકો પાસે ફિક્સ ડિપોઝિટ એટલે કે બાંધી મુદત થાપણોના રૂપમાં જે કાંઈ નાણાં એમની પાસે આવે છે એ નાણાં જિલ્લા સહકારી બેંકો આ પ્રમાણે પોતાના વર્કિંગમાં લગાડતી હોય છે. હવે જિલ્લા સહકારી બેંકો પોતે જે થાપણો લે છે એના ઉપર જે વ્યાજનો દર મોટા ભાગે 7 ટકાથી લઈ અને 7.5 ટકાની આસપાસમાં હોય છે, જેમાં બે વિભાગો પણ પડતા હોય છે, એક સામાન્ય થાપણદારો અને એક સિનિયર સિટીઝન થાપણદારો. એટલે સિનિયર સિટીઝન થાપણદારોને 25 પૈસા, 30 પૈસા કે 50 પૈસા સુધી વિશેષ વ્યાજ બેંક ચૂકવતી હોય છે. હવે આ પ્રમાણે બેંકને નાણાં મળે છે થાપણના રૂપમાં 7 ટકાથી લઈ અને 7.5% અથવા તો 7.60 પૈસા કે 7.70 પૈસા, અને એ જ નાણાં જિલ્લા સહકારી બેંકો પોતાની સભ્ય મંડળીઓને આ પ્રકારનું ધિરાણ કરવા માટે આપતી હોય છે. હવે આ જે નાણાં આવે છે એના ઉપર રકમની કેટલીક મર્યાદાઓ લાગેલી હોય છે. જેમ કે કોઈ જિલ્લા સહકારી બેંક 1 લાખથી લઈને 3 લાખ સુધી, કોઈ જિલ્લા સહકારી બેંક 1 લાખથી લઈ અને 5 લાખ રૂપિયા સુધીનું ધિરાણ કરવાની પણ વ્યવસ્થા સાથે કામ કરતી હોય છે. એટલે જે તે જિલ્લાની સહકારી મંડળીઓની પોતાની પાસે પણ અલગ અલગ ધિરાણ ક્ષમતા હોય છે જિલ્લા સહકારી બેંકના નિયમો અને નીતિના આધારે. પણ પ્રાથમિક સહકારી મંડળીઓ આપણી જે હોય છે એ જિલ્લા સહકારી બેંક પાસેથી રકમ લાવે, ખેડૂતોને આપે અને એ જ રકમ પર જિલ્લા સહકારી બેંક તરફથી મળેલી રકમ ઉપર જ આપણી પ્રાથમિક સહકારી મંડળીઓના ધિરાણનો સોર્સ સંપૂર્ણપણે આધારિત હોય તો પ્રાથમિક સહકારી મંડળીઓ આપણી જે હોય છે એ પોતાના ખેડૂતોને વિશેષ કોઈ વ્યાજ વળતર આપી શકતી નથી. પણ જે મુદ્દો છે એ અહીંયા છે, વ્યાજ વળતર આપવાની ક્ષમતા મંડળીની કેવી રીતે બની શકે? હવે મંડળીની વ્યાજ વળતર આપવાની ક્ષમતા જે બની શકે એને માટે સંપૂર્ણપણે જે તે સેવા સહકારી મંડળીનું સંચાલક બોર્ડ જે હોય છે એ અને સેવા સહકારી મંડળીનો કર્મચારી ગણ એટલે કે એનો જે સ્ટાફ હોય છે એ સ્ટાફની વિશ્વસનીયતા કેટલી છે અને એ સ્ટાફની પોતાના સભ્યો સાથે કામ કરવાની પદ્ધતિ કેવી છે, એનો વ્યવહાર કેવો છે, એનું વર્તન કેવું છે, એના આધારે સેવા સહકારી મંડળીને પણ એક સોર્સ મળે છે પોતાની જ રીતે ઊભા કરવા માટેના નાણાંનો, અને એ સોર્સ એટલે સેવા સહકારી મંડળી પોતે જ પોતાના ગામના સભ્ય ખેડૂતો પાસેથી થાપણો લે, મોટી રકમના રૂપમાં થાપણો લે, ખૂબ લાંબા સમય માટેની થાપણો લે અને એ થાપણોના નીચા વ્યાજ દરના આધારે પોતાના સભ્ય ખેડૂતો કે જેમને એમણે ઊંચા વ્યાજથી ધિરાણ આપ્યું હોય છે એમના વ્યાજમાં વળતરના રૂપમાં આ રકમને એ તબદીલ કરી શકે છે. હવે બેંકો જે છે, પછી એ કોઈ પણ બેંકો હોય, નેશનલાઇઝર બેંકો હોય, વેપારી બેંકો હોય કે આપણી જિલ્લા સહકારી બેંકો હોય, એમને જે થાપણો મળે છે એ થાપણોનો મેળવવા માટેનો જે વ્યાપ હોય છે એ ખૂબ વિશાળ હોય છે. બેંક કોઈ પણની પાસેથી થાપણ લઈ શકે છે, પણ સેવા સહકારી મંડળી કોઈ પણ પાસેથી થાપણ લઈ શકતી નથી. સેવા સહકારી મંડળી માત્ર ને માત્ર પોતાના જે સભ્યો હોય છે એમની જ પાસેથી થાપણ લઈ શકે છે. પોતાનો સભ્ય ન હોય એવી કોઈ પણ વ્યક્તિ થાપણ મૂકવા માંગતી હોય તો સેવા સહકારી મંડળી એમની પાસેથી થાપણ લઈ શકતી નથી. એટલે સેવા સહકારી મંડળી પાસે થાપણો લેવા માટેનો સોર્સ પણ મર્યાદિત હોય છે અને જે એનો સોર્સ છે એટલે કે એના સભાસદો જે છે એ આપણે ખેડૂતો છીએ, તો આપણા ખેડૂતોની સામાન્ય રૂપમાં આપણે હાલતની ચર્ચા કરીએ તો આપણા ખેડૂત સમુદાયમાંથી 80%થી વધારે ખેડૂત સમુદાય આપણો હજી પણ એ સ્થિતિમાં છે કે એની પાસે મોટી રકમ થાપણના રૂપમાં મૂકવા માટેની આર્થિક ક્ષમતા નથી હોતી. 10-15% કે 20% મહત્તમ ખેડૂત વર્ગ એવો છે કે એ પોતે થાપણો મૂકી શકે, મોટી રકમની મૂકી શકે, લાંબા સમય માટે મૂકી શકે અને એ જે વર્ગ છે એ વર્ગ સંપૂર્ણપણે ખેતી આધારિત નથી હોતો. ખેડૂત હોવા ઉપરાંત એ કાં તો વેપારી પણ છે, કાં તો નાનો મોટો ઉદ્યોગ કરે છે અને તેથી એના આવકના પોતાના અલગ પ્રકારના જે કાંઈ સોર્સિસ છે અથવા તો ખેડૂત વર્ગમાંથી આપણા કેટલાક મિત્રો એવા પણ છે કે જે સરકારી તંત્રમાં કામ કરતા હોય, શિક્ષક તરીકે નોકરી કરી હોય, તલાટી મંત્રી તરીકે નોકરી કરી હોય, ખેતીવાડી વિભાગમાં નોકરી કરી હોય, સરકારના કોઈ પણ વિભાગમાં નોકરી પણ પોતે સાથે સાથે કરતા હોય, ખેડૂત હોય, મંડળી સાથે જોડાયેલા હોય, તો એમની પાસે થોડી નાણાકીય વ્યવસ્થા હોય છે અને તેથી આવા જે લોકો છે એ લોકો બેંકોમાં થાપણ મૂકે એની જગ્યાએ પોતાના ગામની સેવા સહકારી મંડળીમાં થાપણ મૂકે તો એ થાપણની રકમ પર આપવાનું થતું જે વ્યાજ હોય છે એ વ્યાજનો દર પણ બેંકો જે દરથી વ્યાજ ચૂકવતી હોય છે એ જ દરથી સેવા સહકારી મંડળીએ વ્યાજ ચૂકવવાનું હોય છે. પણ સેવા સહકારી મંડળીના સંચાલકો સંપૂર્ણપણે જવાબદારી સાથે કામ કરતા હોય અને એનો જે સ્ટાફ છે એ સ્ટાફ લોકોની સાથે, સભાસદોની સાથે બહુ નજીકથી જોડાઈને રહેતો હોય, તો એનો જે ઊભો થયેલો વિશ્વાસ હોય એ વિશ્વાસના આધારે એ પોતાના સભાસદો પાસે રહેલી વિશેષ જે કાંઈ બચત હોય એ બચતને બેંકો તરફ જતી રોકી અને પોતાની સંસ્થામાં થાપણના રૂપમાં મેળવી શકે છે અને એના ઉપર બેંકો જે વ્યાજ આપતી હોય એની સરખામણીમાં અડધો ટકો કે 0.75% જેટલું વિશેષ વ્યાજ ચૂકવવાની પણ એમને સત્તા હોય છે અને એ સત્તાના આધારે એ પ્રમાણે વ્યાજ થોડું વધારે ચૂકવવાનો પોતે નિર્ણય કરે તો એ નિર્ણય એટલે એક વિશેષ આર્થિક લાભ મળવાની સંભાવના, સાથે સાથે જે સંચાલકો છે એમની વિશ્વસનીયતાના આધારે કોઈ પણ મંડળીના સભાસદ ખેડૂતો પોતાની જ મંડળીમાં થાપણો મોટી રકમની મૂકે, એટલે કે કોઈ પણ સેવા સહકારી મંડળી 1 કરોડ રૂપિયાનું ધિરાણ આવા પ્રકારનું પોતાના સભાસદોને કરવા માગે છે, કર્યું છે, બેંક પાસેથી એને માટેનું ધિરાણ લીધું છે, તો એ 10%, 10.5% કે 11%ના દરથી જે બેંક પાસેથી ધિરાણ લીધું હોય એ ધિરાણ બેંકને પાછું ચૂકવી દે, એટલે કે પોતે થાપણો એકઠી કરે, જે થાપણોના વ્યાજનો દર 7.5%થી લઈને મહત્તમ 7.75% સુધી થતો હોય, આ પ્રકારની થાપણો લે અને બેંકના ઊંચા દરથી લીધેલા ધિરાણને પાછું ચૂકવી દે, એટલે જે તે સેવા સહકારી મંડળી પાસે પણ વ્યાજનું જે ચૂકવવા પાત્ર વ્યાજ અને પોતે મેળવવા પાત્ર વ્યાજની વચ્ચેનું જે માર્જિન છે એ માર્જિન 4% સુધી કે 4.5% સુધી પણ પહોંચી શકે છે. અને તેથી વર્ષ દરમિયાન જે વ્યાજ પોતે ચૂકવે છે અને જે વ્યાજ પોતે મેળવે છે એની વચ્ચે જે અંતર પડે છે અને એનાથી જે આર્થિક લાભ થાય છે એ જ લાભને સેવા સહકારી મંડળી વર્ષ પૂરું થયે પોતાના એવા સભાસદો કે જે સભાસદો ઊંચા દરથી સંસ્થા પાસેથી નાણાં લીધા હોય લોનના રૂપમાં, એમને વ્યાજ વળતર આપી શકે છે. હવે આ પ્રમાણેની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણા કેટલાક દર્શકોને એવું લાગે કે આ વાત તો સંપૂર્ણ આદર્શ વાત છે, આ પ્રકારના આદર્શને સિદ્ધ કરવો એ આપણા ગ્રામીણ કક્ષાએ સેવા સહકારી મંડળીઓની ક્ષમતાના હિસાબથી જોઈએ, એના સંચાલકોની ક્ષમતાના હિસાબથી જોઈએ તો બહુ અમલવારી થઈ શકે એવું લાગતું નથી. પણ આપણે આજે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા પાયા વિહોણી ચર્ચા નથી, સંપૂર્ણપણે આધાર સાથે આપણે ચર્ચા કરીએ છીએ. એટલા માટે જે આધારો છે એની પણ વાત કરું તો આપણા વિસ્તારોમાં પણ કેટલીક સેવા સહકારી મંડળીઓ આ પ્રમાણે કામ કરી રહી છે. પોતાના સભ્યોને 11 ટકાના દરે આપેલા ધિરાણની ઉપર વર્ષ પૂરું થયે એમને 4% જેટલું વ્યાજ વળતર આપી અને ખેડૂતોને આખરે એ નાણાં 7 ટકાના દરે લાવી અને મૂકી દે છે. અને એને માટે સંસ્થાના સંચાલકો અને બહુ વિશ્વાસપાત્ર કામગીરી કરનારા સંસ્થાના કર્મચારી મિત્રો જે મહેનત કરે છે, જે વિશ્વસનીયતા ઊભી કરે છે, એના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને સંસ્થાઓ આ પ્રમાણે ખેડૂતો સાથે કામ પણ કરે છે. આવી જે કાંઈ સંસ્થાઓ છે એ સંસ્થાઓની અમે રૂબરૂ મુલાકાતો લીધી છે અને એમની આખી આખી વ્યવસ્થાને સમજવાનો પણ પ્રયાસ કર્યો છે. અને કેટલીક સંસ્થાઓ એવી પણ છે કે જે વીતેલા લગભગ 10-10 વર્ષથી આ પ્રમાણે પોતાના ખેડૂતોને રાહત આપતી રહી છે અને હજી પણ આવનારા સમયમાં રાહત આપી શકે એવી એમની ક્ષમતા બની ગઈ છે. એટલા માટે કે લાંબા સમયના એક વિશ્વાસના વાતાવરણના કારણે એમની પાસે થાપણો પણ વધી રહી છે અને વધતી જતી થાપણોના કારણે એમની પાસે માર્જિનનો આંકડો પણ મોટો થઈ રહ્યો છે અને તેથી પોતાના સભ્ય ખેડૂતોને ઊંચા વ્યાજ દરમાંથી સારામાં સારી રાહત આપવાની આર્થિક ક્ષમતા આવી સંસ્થાઓ પાસે થઈ ગઈ છે. મિત્રો, આજના દિવસે આપણે આ જે કાંઈ ચર્ચા આપણા ઊંચા વ્યાજ દરના ધિરાણમાં મળી શકનારી સંભવિત રાહતો પર કરી છે, ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌની જવાબદારી આપ અવશ્ય નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.